અમદાવાદ શહેરના વટવા GIDC વિસ્તારમાંથી નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપતા ઝડપાયા. એસઓજીએ ચાર આરોપીને ધરપકડ કરી, છ હજાર બનાવટી ડોલર વટાવવા જતા ઝડપાયા. દારૂબંધીના કડક અમલ માટે ગુજરાત પોલીસ હવે હાઈટેક ડ્રોન તૈનાત કરશે. ગુજરાત પોલીસ રાજસ્થાન, મધ્યપ્રદેશની સરહદો ઉપર ડ્રોન તૈનાત કરી રહી છે. દેશી પિસ્તોલ સાથે એમપીનો શખ્સ ઝડપાયો. સેવાલિયામાં જૂની ચેકપોસ્ટ પાસેથી એસટી બસમાં બેઠેલા શખ્સ પાસેથી દેશી પિસ્તોલ મળી આવી. મેગા ડિમોલેશન: અલંગ ખાતે મેગા ડિમોલેશનમાં ત્રણ દિવસમાં ત્રણસો સાત દબાણો દૂર કરી ત્રણસો બાવન કરોડની જમીન ખુલ્લી કરાઈ. હજુ ચાર પાંચ દિવસ ડિમોલેશન ચાલશે. ડિજિટલ ગુજરાત: જન્મ મરણ દાખલાની કામગીરી ઠપ. આરએમસી કચેરીએ ઈ ઓળખ પોર્ટલના સર્વર ધાંધિયાથી લોકોને ત્રણ દિવસથી ધક્કા, સરકારમાંથી યોગ્ય જવાબ મળતો નથી. મહેશ લાંગાની પેઢીનું વધુ એક કારસ્તાન સામે આવ્યું. રાજ્યના ચકચારી જીએસટી બોગસ બિલ કૌભાંડનો રેલો રાજકોટ સુધી પહોંચ્યો. ચૌદ પેઢીઓ પર એકસાથે દરોડા કરી પાંચ આરોપીને ઝડપ્યા.